सत्ता पक्ष संसद न चालवा दे परंतु सत्ता पक्षे खुद शोर बकोर नारेबाजी करी करी ने। तो सात जन्म सुधी स्वर्ग मल से राज्यसभा ने लोकसभा नु संसद नु सत्र पूरु थे ये आशियालु सत्र मा जे આપણા ગૌરવશાળી ઇતિહાસને કલંકિત કરનારી ઘટનાઓ બની એના વિશે આપની સાથે કેટલીક વાતો આપની પાસે કરવા માંગુ છું આજ સુધીનો ઇતિહાસ તમે તપાસજો સત્તા પક્ષ સંસદ ન ચાલવા દે આવું ક્યારેય બન્યું નથી હા વિરોધ પક્ષ એ લઘુમતીમાં હોય એની વાત ન સંભળાય તો વિરોધ પક્ષ પાસે બીજો રસ્તો ન હોય પરંતુ સત્તા પક્ષ સંસદ ન ચાલવા દે આવો ઇતિહાસ નથી ભૂતકાળમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં દસ વર્ષ સુધી અરુણ જેટલીજી સુચમાસ્વરાજજી અડવાણીજી વિરોધ પક્ષમાં હતા અને ત્યારે કહેતા હતા કે ગ્રહ ચલાવવું એટલે કે હાઉસ ચલાવવું લોકસભા ચલાવવી કે રાજ્યસભા ચલાવવી એ સત્તા પક્ષની જવાબદારી છે અને સત્તા પક્ષે ચલાવવું જોઈએ વિરોધ પક્ષ જનતાનો અવાજ ઉઠાવવા માટે હાઉસ રોકે ન ચાલવા દે તો સત્તા પક્ષે સંવાદ કરવો જોઈએ સંઘર્ષ નહીં અને વિરોધ પક્ષની વાત માનીને આગળ વધવું જોઈએ અરુણ જેટલીજી સુષમા સ્વરાજજી અટલજીના ઓન રેકોર્ડ શબ્દો છે આ વખતે આપે સૌએ જોયું છે અમે કેટલાક મુદ્દાઓની વાત કરવા માંગતા હતા પરંતુ સત્તા પક્ષે ખુદ શોર બકોર નારેબાજી કરી કરીને દિવસો ના દિવસો સુધી પાર્લામેન્ટ ન ચાલવા દીધી સત્તા પક્ષે ન ચાલવા દીધી આવું ક્યારેય નહોતું બનતું અમારા નેતાઓએ ઇન્ડિયા ગ્રુપના નેતાઓએ સંવિધાન ઉપરની ચર્ચા તો કમસે કમ ચાલવા દો આવો આગ્રહ રાખ્યો અને બે દિવસ નું હાઉસ ગૌરવશાળી ઇતિહાસ આપજો એમાં હેડિંગ શું આપેલું હતું આપણા ગૌરવશાળી પંચોતેર વર્ષ અને ચોક્કસ કોઈ પણ હિન્દુસ્તાની કહી શકે કે પંચોતેર વર્ષનો ઇતિહાસ એ ગૌરવશાળી ઇતિહાસ રહ્યો છે આપણી સાથે પાકિસ્તાન આઝાદ થયું વારંવાર ત્યાં મિલ્ટ્રી શાસન આવ્યું આપણે ત્યાં એક પણ વખત મિલિટરી શાસન ના આવ્યું આપણે ત્યાં દેશ આઝાદ થયો ત્યારે સોય હોય એનું બનતું એના માટે દેશની બહાર મોકલવું પડતું આપણા દેશમાં ખાવા ધાન અમેરિકાથી લાલ કલરના પીએલ ત્યાં જનાવરને ખવડાવતા હતા એ જતી વખતે લૂંટાય એટલો દેશને લૂંટ્યો ધર્મ જાતિ ભાષા પ્રાંતના નામે ઝેર નખાય એટલું નાખ્યું હતું પરંતુ આઝાદી પછી મોટા ભાગે કોંગ્રેસનું શાસન રહ્યું એમણે અંગ્રેજો ખાડા ખોદીને ગયા છે મિત્રો શું કરીએ એવું નહીં કહ્યું મહેનત કરી જ્યાં સોય નહોતી બનતી ત્યાં હવાઈ જહાજ બન્યા જ્યાં ઘઉં બહારથી લાવવા પડતા હતા ત્યાં ધન ધાનના ભંડાર અને એક્સપોર્ટ થયું આ ગૌરવશાળી ઇતિહાસના બદલે બેફામ વાણીવિલાસ ભારતીય જનતા પાર્ટીએ સત્તા પક્ષમાંથી કર્યો છેલ્લે જવાબ આપવા માટે રાજ્યસભામાં ગૃહમંત્રી અમિતભાઈ શાહ આવ્યા અમિતભાઈ શાહે ઇતિહાસ જુદો વાર્તા જુદી તથ્ય કઈ હોય હકીકત કઈ હોય અને કોંગ્રેસ પર આરોપનામાં સાવ ખોટા ચાલુ કર્યા બેફામ બોલ્યા એમનું આખા પ્રવચનમાં ક્યાંય પણ વિવેક નહોતો અહંકાર હતો અને પ્રવચનમાં એ બાબા સાહેબ આંબેડકર આપણને સંવિધાન આપ્યું વડોદરા સાથે તો એમના વધારે ઇતિહાસ જોડાયેલો છે બાબા સાહેબ લેતી વખતે ક્યાંય જી નહીં લગાડવાનું બાબા સાહેબ ની આંબેડકર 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 કરતા હતા ભાજપના સંસદ સભ્યો પાછળથી બોલતા હતા સાહેબ જી બોલીએ ને ડરતા ડરતા સાહેબ જી બોલીએ ને સાહેબ બાબા સાહેબ બોલીએ ને અમે તો અંદર જ હતા એટલે સંભળાતું હતું અમને આખા પ્રવચનમાં ક્યારેક ક્યાંક જી લગાડ્યું છે બાકી હવે એટલી મહાન હસ્તી એને તમને આંબેડકર જી કેતા દર્દ થાય કેમ ક્યારે આપણા પ્રધાનમંત્રીને વિવેક વગર તમે નથી બોલાવી એ તો જીવંત છે તોય ત્યારે આટલી મહાન હસ્તી બાબા સાહેબ આંબેડકર વિશે સતત એ બોલ્યા પહેલા મોટા ભાગના अपना मित्रों ने बधाने पासे आ क्लिप है परंतु अभी एक फैशन हो गया है आंबेडकर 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 इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता आंबेडकर जी नु नाम लेवा एक फैशन थी गई है आंबेडकर जी तो नहीं कहता आंबेडकर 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 नाम लेना फैशन हो गई है એટલે કે આંબેડકરજીનું બાબા સાહેબનું નામ ન લ્યો એની બદલે ભગવાનનું નામ આટલી વાર લેશો તો સાત જન્મ સુધી સ્વર્ગ મળશે શરમ નથી આવતી જેમણે આ દેશનું ઉત્તમ બંધારણ આપ્યું લેખિત બાબા સાહેબ આંબેડકરે આપેલા એ બંધારણને દુનિયાભરમાં શ્રેષ્ઠ લેખિત બંધારણ તરીકે સ્થાન મળ્યું એમનું નામ નહીં લેવાનું આ ઘોર અપમાન એના સામે નારાજગી વ્યક્ત કરી અમારા રાજ્યસભાના નેતા મલ્લિકાર્જુન ખડગે સાહેબ એક સાવ મજદૂર ઘરના ઘરમાં જન્મ થયા પછી સંઘર્ષ કરીને વર્ષો સુધી વિધાનસભા લોકસભા જીતીને આજે એસી વર્ષનો આંકડો વટાવ્યા પછી એક વયોવૃદ્ધ વૃદ્ધ નેતા એમણે ત્યાં જ ઉભા થઈને રોકવાની કોશિશ કરી એમને બોલવા નહીં દીધા બીજે દિવસે કોઈ કારણ નહોતું ભારતીય જનતા પાર્ટીને વિરોધ કરવાનો અમારી વાત હતી કોંગ્રેસના સંસદ સભ્યો રાહુલ ગાંધીજીની આગેવાનીમાં ખડગેજીની આગેવાનીમાં માંગ કરતા હતા કે આ જે શબ્દો બાબા સાહેબ આંબેડકર માટેના બોલાયા છે એ અમિતભાઈ શાહ દેશની માફી માંગે મંત્રી પદ છોડે અને એના માટે સંસદ સભ્યો જ્યારે પક્ષના સંસદ સભ્યો હંમેશા દેખાવો કરતા હોય ભૂતકાળમાં આપને યાદ હશે ટુ જી ભાજપે દિવસોના દિવસો સુધી સંસદ ન ચાલવા દીધી અને એ સમયે કોંગ્રેસ સત્તામાં હતી ખૂબ મોટી સંખ્યા હતી પરંતુ ભાજપ અંદર કે બહાર સંઘર્ષ કરતો ધરણા કરતો દેખાવો કરતા કોંગ્રેસના કોઈ સંસદ સભ્યોએ સામે દેખાવો ના કર્યા પહેલી વખત એવું બન્યું કે કોંગ્રેસ અને ઇન્ડિયા ગ્રુપ આખું સાહેબના અપમાનના વિરુદ્ધમાં પ્રદર્શન કરતો હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો સામે આવી ગયા સંઘર્ષ કર્યો નાનામાં નાની જગ્યાએ સીસીટીવી કેમેરો છે હકીકત જોઈએ તો ખબર પડે સંસદનો સમય થયો ત્યારે સંસદ સભ્યો અંદર જવા માંગતા હતા તો પગથિયા પર ભાજપના સંસદ સભ્યોએ કોંગ્રેસના સંસદ સભ્યોને રોક્યા હુમલો કર્યો ધક્કામુક્કી કરી ખડગે સાહેબ એક વયોવૃદ્ધ નેતાને પણ ધક્કો લાગ્યો અને એ પછી એક નાટક કર્યું એક એવા સંસદ સભ્ય ભાજપના જેણે નાના બાળકો સાથે આખા પરિવારને જીપમાં ઓડિશામાં સળગાવી દીધા એમાં ત્રણસો બે માં જેલ કા થઈ એવા સંસદ સભ્ય કે મને રાહુલ ગાંધીએ ધક્કો માર્યો અને મારું માથું ફૂટી ગયું ક્યાંય કોઈ જાતનું તથ્ય નહીં હકીકત નહીં પણ આપણે કહેવાય છે ને કે સત્ય છે તો છાપરે ચડીને પણ બોલે એવા જ ભાજપના એક સંસદ સભ્ય હું અભિનંદન આપીશ પ્રેસ અને મીડિયાના મિત્રોને આવો એક બીજા ભાજપના સભ્ય હું પડી ગયો હતો મને માથામ ભાગ્યું એમને મીડિયાવાળાએ પૂછ્યું કે તમને રાહુલ ગાંધી ધક્કો માર્યો ના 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 રાહુલ ગાંધી તો આગળ ઉભાતા પાછળથી ધક્કો આવ્યો આ ભાજપના સંસદ સભ્ય છે સંસદ સભ્ય આ છે ભાજપના મુકેશ રાજપૂત ઉત્તર પ્રદેશના રાહુલ ગાંધી ધક્કો નથી માર્યો એ તો આગળ હતા પાછળથી ધક્કો આવ્યો એક એમનો સંસદ સભ્ય કે છે રાહુલ ગાંધી ધક્કો માર્યો એટલે સદંતર નીતિશ કુમારજીએ બહુ સાચી રીતે કીધું હતું બીજેપી એટલે બડકા જૂઠા પાર્ટી દેશ ક્યારેય ભારતીય જનતા પાર્ટીને માફ નહીં કરે અમે માંગ કરીએ છીએ સમગ્ર દેશવાસીઓની ભાવનાને ઠેસ પહોંચી છે માટે અમિત શાહ સમગ્ર દેશની સામે આવીને બાબા સાહેબના કરેલા અપમાન બદલ માફી માંગે અને મંત્રી પદ છોડે એ અમારી માંગણી છે કોંગ્રેસના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ રાજ્યસભાના સદસ્ય શ્રી શક્તિસિંહ ગોહિલ એમને આજે એક પ્રેસ કરીને ગુજરાતના અને દેશના લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો નિષ્ફળ પ્રયત્ન કર્યો છે સત્તાધારી પક્ષ લોકસભા ચાલવા નથી દેતા સંસદ ચાલવા નથી દેતા એ પ્રમાણે એ આક્ષેપ કર્યો છે લોકસભા અને રાજસભા એ લાઈવ એનું રિપોર્ટિંગ થતું હોય છે આ દેશના તમામ લોકો એમણે એને લાઈવ પ્રદર્શન જોયું છે કે કોંગ્રેસે અધ્યક્ષના ડાયસ ઉપર ચડીને પણ જે રીતે વાંદરવેળા કર્યા હતા એ પણ લોકોએ જોયા છે અને જે રીતે સંસદને નહીં ચાલે એના માટેના અલગ અલગ એમણે જે નુસ્ખાઓ કર્યા એની પાછળનું કારણ પણ સ્વયંભૂ આમાંથી પ્રદર્શિત થઈ રહ્યું છે હરિયાણા અને મહારાષ્ટ્ર આ બંનેની કારમી હાર પછી કોંગ્રેસના નેતાઓ એમના કાર્યકર્તાને પણ જવાબ આપી શકતા નથી એમના નેતૃત્વની સામે પ્રશ્ન આવીને ઊભા થયા છે એમના અસ્તિત્વનો સવાલ આવી ગયો છે અને એટલા જ માટે પોતાના તરફ લોકોનું ધ્યાન ન જાય એમની હાર તરફ એમના જ કાર્યકર્તાઓનો હા ધ્યાન ન જાય તે માટે આવા નિવેદનો કરીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયત્ન એમણે કર્યો છે હું ચોક્કસપણે એમના પ્રયત્નને વખાડી વખોડી કાઢું છું અને સાથે એમને વિનંતી પણ કરું છું કે લોક ઉપયોગી કામ કરો સંસદમાં દરેક જણને બોલવાની છૂટ મળે છે તમે લોકહિતની વાતો ત્યાં કરો સંસદને ચાલવા દો દરેક સાંસદ જે પ્રશ્નોત્તરી કરે છે એમાં એને પોતપોતાના વિસ્તારના અને દેશના અનેક પ્રશ્નો અને સમસ્યાઓને ઉજાગર કરવાનો પ્રયત્ન કરતા હોય છે સરકારને જાગૃત કરવાનો પ્રયત્ન કરતા હોય છે આખા સેશનમાં એ જ પણ દિવસ પ્રશ્નોત્તરી એમને ચાલવા નથી દીધી કોંગ્રેસે જ એ અટકાયું છે એના અનેક પુરાવો અનેક લાઈવ વિડીયો એ આપણી પાસે મોજૂદ છે અને એટલા જ માટે કોંગ્રેસે આવા ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન બંધ કરીને આત્મવંચના કરે એમના નેતાઓને બચાવવાનો પ્રયત્ન ન કરે લોકોની નજરમાં એમનું શું મહત્ત્વ છે લોકોના મનમાં એમના માટે કયા પ્રકારનો ભાવ છે એમને સત્તા સોંપવી કે કેમ એ માટેનો સ્પષ્ટ અભિપ્રાય એ એમણે હરિયાણા અને મહારાષ્ટ્રમાં પણ આપ્યો છે ત્યારે પોતાની પાર્ટીની અંદર જ આ વિષયો મૂકીને એમણે એની પર વિચાર કરવો જોઈએ એમણે આ રીતે ભારતીય જનતા પાર્ટી એના આગેવાનો ઉપર આ કોઈ પ્રકારનો દોષ આપવાનો કે એમને બદનામ કરવાનો પ્રયત્ન ના કરવો જોઈએ એવી મારી માગણી છે એ મારી લાગણી પણ છે ધન્યવાદ